મારું નામ છે હસમુખ ગીરી ગોસાઈ અમે બધા છેલ્લે જે તે સમયથી હિરાસર એરપોર્ટ ચાલુ થયું ત્યાર વખતે અમે બધાની આ ગાડી ચલાવી છી અને હાલ પૂરતી અમારી મેટર એ છે કે ત્યાં એરપોર્ટ ઓથોરિટી એ ત્યાં ભજવે કંપની વાળાને ટેબલ આપેલું છે પણ એનો હક છે ને એ અંદર સુધી જ છે અમારું અત્યારે હાલ પૂરતું અમારું એસોસિએશન કમ્પ્લીટ થઈ ગયું છે અમારી પાસે એસોસિએશનના કાગળ છે અને અમે થી બાર જણા એવા છીએ જે જૂના એરપોર્ટના અમે છેલ્લા વીસ પચીસ વર્ષથી ધંધો કરી છીએ અને અત્યારે હાલમાં અમે પિસ્તાલીસ થી પચાસ જણા અમે એસોસિએશનના અત્યારે નવા એરપોર્ટે અમે બિઝનેસ કરી છીએ અત્યારે અમને જે પ્રોબ્લેમ છે એ કંપની કંપનીવાળાએ થોડીક પ્રોબ્લેમ છે કેમ કે એ લોકો અમને બહાર અમારા નાના મોટા ભાડા બગાડે છે પ્લસ નેના બહુ પ્રખ્યાત છે લેડી ડોન બે છે એક ફીમાં મેડમ નામ તો મને યાદ નથી અત્યારે ચાલીસ થી પચાસ હજાર નો મોબાઈલ અમે લઈ દીધો છે અને દર મહિને અમે દસ થી પંદર હજાર રૂપિયા વીસ હજાર આપતા અમારી પાસે ઓનલાઈન અમારી પાસે ગ્રુપ છે પણ હવે તે અમારે ધંધો એવો અમારી પાસે ધંધો છે નહીં

વારંવાર બાર સુધી ફરિયાદ અમારે નાની મોટી સાહેબ વ્યક્તિ બે ફરિયાદ પણ થઈ છે પણ એ મારા અમારા બધા વિચાર પ્રમાણે એ લોકો ઉપર સુધી કોન્ટેક્ટ છે કે જે એટલા બધા કોન્ટેક્ટ નથી કે અમે આમાં અમે સફળ થાય બેટી ભલે સ્વયં સુવા એટલે બજીય કંપનીમાં વિક્રમસિંહ કરીને નામ છે સાહેબ એટલે મારી ઉપર ફરિયાદ થઈ છે એટલે અને મેં એના ઉપર ત્રણ ફરિયાદ કરી તો હીરોસર એટકો કોઈ ધ્યાન દેતી નથી સાહેબ કેના બાપને ફરિયાદ કરીશું એરા વેસિંગર બાબતમાં અમને અહીં ધંધો કરવાની ના પડે છે કે યકો આ એરપોર્ટમાં અમે ચાલીએ અને ધંધો કરવાની ના પડે તમારે લઈ આવવાનું કેમ નો આનું કારણ છે ઈ હфта હોય ને એટલા માટે

અને પાડે નહીં ભરે છે અમને ભરવાની ના પડે તમે ભર શું કરવું પડે ભરવા જાવ તો શું ના ભરે છે ધમકી મારે એમ ક્યાંય નહીં હાલ અમારી એક ગાડી હાલશે